દોડો આઈ ગયો, દોડો, ભાગો ભાગો, ગયા ગયા. આ ભૂતડા આવ્યા, હાલો હાલો હાલો, ગયા ગયા, ભાગો તમારી માને, ભાગો ભાગો. એ છોડ્યો તમારી માને. આ કેટલા રાક્ષસ આપણી વાહે પડી ગયા, મરી ગયા. ભાગો ગયા ગયા, ભાગો. એ તારી માને મુઈ, એ ભૂતડી મુઈ તારી માને મને. એ બચાવો કોક, એ બચાવો. એ મુઈ ક્યાં તારી માને ભૂતડી.
એ મૂકી દ્યો ડોહી, મૂક.
એ બચાવો બચાવો.
એ મૂકી દ્યો. એ બધા તો મમતાને લઈને વહી ગયા, હવે આપણે શું કરશું?
એક કામ કરી, ગામનાને બોલાવી.
હા, એ ગામના, એ ગામના, જલ્દી કોક આવો. એ ગામના, એ જલ્દી આવો.
એ શું થયું? શું રાયડું પાડો હો?
એ નો થવાની થઈ ગઈ, કેટલા બધા રાક્ષસ આવ્યા ને મારી બેન મમતાને ઉપાડીને લઈ ગયા બલી દેવા. હવે તમે કાંઈક કરો.
અલે એ ટીટિયા, હવે શું કરું? એક કામ કર, પોલીસ વાળાને ફોન કર તું.
હા, જલ્દી કઈ.
રહ્યો ઘડીક. હાલો સાહેબ, તમે ગયા કે ફતેપુરમાં આવો, આ ઇમરજન્સી કેસ છે, આ જલ્દી આવજો. એ હા સાહેબ આવે છે, હાલો આપણે હમા છે, હાલો.
હાલો.
આ ફતેપુર તો આવી ગયું, પણ શું છે ઇમરજન્સી કેસ?
એ સાહેબ, આને પૂછવાની બધી ખબર છે.
હે સોડી, શું થયું?
એ સાહેબ, કેટલા બધા ભૂતડા આવ્યા અને મારી બેનને બલી દેવા લઈને વયા ગયા.
હે, શું આવ્યું?
ભૂતડા.
એ આ એપ્રિલ મહિનો હાલે હે ને, તે આપણને એપ્રિલ ફૂલ બનાવે હે. ખોટી ના મારા દીકરા, આપણે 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 પકડાવું ને હો. હે, આ મજાક કરવાનો ટાઈમ છે? અમે નવરા હોય?
એ એ સાહેબ, મજાક નથી કરતા, ઉપાડીને હાચીને લઈ ગયા.
યપ, મને બધી ખબર છે તમે એપ્રિલ ફૂલ બનાવો છો.
સાહેબ એવું કાંઈ નથી, ખોટું નથી બોલતા. આમ જો અમારું ખોટું હોય ને તો અમને બધાને આમ જો ફાંસી દઈ દીજો બસ. હા
એ અંકલ તો મને લાગે આવડા હાસુ કે
હા સાહેબ, હાસુ કે ફાંસી દેવાની વાત કરે છે.
હે ફાસકા ભૂત છે.
હા હોય હોતન.
હા, રે રે રે, હા બ્રો, હે તમે હાસુ બોલો?
હા
જો ભૂત નહીં હોય તો હાસકા ફાંસી દઈ દેશો.
વાંધો નહીં.
કી બાજુ છે? દેખાડો, હાલો દેખાડો. મને તો પેલા લાગ્યું આવડા મજાક કરે મારા દીકરા. થોડું થોડું હાસુ તો દેખાય હે, પણ આ બલી બલી તો સમજાણું, પણ આ ભૂતળા આયા. હે જાઓ, દેખાય કા હમણે દૂધ નું દૂધ ને પાણી નું પાણી. અરે બાપરે, અવાજ ક્યાં આવે? જાવા દે.
મૂકી દો તમારી માને. એ ક્યાં લઈ જાવ છો મને? આવ આવ, જવા દે તારી મને, જવા દે, જવા દે.
અહીંયા બધા ઉભા રહી જાઓ. શેતાન, તમારા માટે હું બલી લાવ્યો છું, તમને ખુશ કરવા માટે. તમે અમને રજા આપો, અમારી આ બલી તમે સ્વીકાર કરો.
એ જાડિયા ભૂત, મને જવા દે તારી માને, જા દે મને.
શેતાને રજા આપી દીધી છે, આની બલી દેવાની છે. અને સાંડલો કરો અને મારા પહેરાવો, મારા પહેરાવો, મારા પહેરાવો. અને તમે બધા શેતાનને ખુશ કરો. વગાડ વગાડ.
એ મુઈક મને ભૂતડા, જાડિયા પડ્યા, મુઈક.
જાવા દે ગાયે ઘા, જાવા દે. બોલો, ઘોર કળિયુગ આવી ગયો હે. હઈ, તમારો બાપ આટલામાં અવાજ આવે હે, આ અવાજ ક્યાંથી આવે હે? આ ઘરમાં જોવા દે તો. હે, તમારા બાબુ તો માનતોય નતો, આ તો હાસ કહે બલી દે. હેલો, કઈ અંદર.
ભૂતડાના પેટના મૂકો, મને જવા દ્યો.
ઓય, તમારી માને બંધ કરો આ બધું. આમ જોતો હું તો માનતોય નતો, તમારા બાપા અહીંયા હાસકા બલી દે હે. થોડાક મોડા પડ્યા હોત ને તો હમણે આ છોડીનું ડોકું કાપી નાખ્યા. હે, તું આંચે આવી છોડી, આંચે આવી. હે, આ દાદા છે, એક કામ કરો, હેરીન મારો, હેરીન મારો, હું ને ગેંડાને મારું. આ ઓલો મેલીનો બોસ રહ્યો ને, એને હું સચમાં કરી નાખું છું હો, થોડું માથામાં થઈ ગયો, ઘાયલ થઈ ગયો, ઘાયલ થઈ ગયો. એ તારી મને ગેંડા, આ બધું શું છે? શું લેવા આયા હતા? શું કામ આ બલી દેતા હતા? બોલ, ઉભો થા, ઉભો. બોલ, બોલ.
કહું છું,
કે
અમે અમારા શેતાનને ખુશ કરવા હાટુ આ છોડીની બલી દેતા હતા.
હે
હા
એ બાપ રે, મેં સાંભળ્યું છે કે તમે દર પાંચ વરે આવો છો.
હા, એ વાત સાચી છે. અમે દર પાંચ વર્ષે આ ગામમાં આવી છીએ અને કુંવારી છોડીને લઈને શેતાનને અમે બલી આપી છે.
તમારી માને રાક્ષસના પેટના એક તો ગામમાં છોડ્યું નથી, અડધા છોકરા વાંઢા છે અને તમે છોડ્યું નથી એ બલી દઈ દો. હે, એના કરતા ગામમાં વાંઠણ પકડીને એની બલી દઈ દેતા હો.
વાંઢાની બલી અમારા શેતાન સ્વીકાર ન કરે.
તો તારા શેતાન ને છોડ્યું જ ગમે હે?
હા, રૂપારી રૂપારી અને કુંવારી છોડ્યું જ ગમે.
બરોબર સમજાઈ ગયો, તારો શેતાન હવે આમ છે. હે હવે તું જો મુંજી નો મરજે, હું કઈક રસ્તો કાઢું છું તારો. હા એ આનું શું કરશું? આ બધા જાદા છે ભૂતડા, અને તારા બાપ જેલમાં લઈ જશે તો હરિયા તોડીને ભાગી જાય છે અને આપણને મારી નાખશે. કાંઈક બીજો વિચાર, કાંઈક આઈડિયો કઈ.
એક કામ કરી સાહેબ, આ બધાને સાબરમતી ગાળી દેવી.
હા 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 ઉડિયામાં લઈ જાય દરિયામાં કઈ ભાગવા ને. બરોબર, હું ફોલ અવાય. હે ગેંડા, તો હા ભાઈ, હાલ અમને સમજાણું કે તું બલી દેશ ઈ હારું છે, અમને સમજાઈ ગયું છે બધુંય. પણ એક કામ કર, તારે આ ગામમાં બલી નથી દેવાની.
હા,
આગળ સાબરમતી ગામ છે, અહીંયા તને હું પાંચ છોડી આપીશ, એની બલી દઈ દે અને ઈ ટોપ માલ છે.
પાંચ છોડ્યું તો તો અમારા શેતાન બહુ જ રાજી થાય છે.
પાંચ છોડ્યું.
હાલો.
એ માની ગયો, માની ગયો. પણ આમ જો, હા ભાઈ, હોડિયામાં બેન જવાનું હોય અહીંયા. એ હાલો, લઈ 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 લઈ. એ ગામના તમે ગીરજા. હાલો હાલો.